નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. એસ્પિરેશન બ્લોક અંતર્ગત વોકલ ફોર લોકલ પહેલ અંતર્ગત સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવાના હેતુસર આજરોજ કાશીબા સંકુલ હોલ, Palanpur ખાતે આકાંક્ષા હાટ નામે અઠવાડિક પ્રદર્શનનો શુભારંભ કરાયો છે, જેમાં સ્થાનિક કારીગરો, ખેડૂતો અને સ્વસહાય જૂથોએ ભાગ લીધો છે અને પરંપરાગત હસ્તકલા, હાથવણાટ અને કૃષિ ઉત્પાદનોનું પ્રદર્શન અને વેચાણ શરૂ કરાયો છે. આકાંક્ષા હાટમાં સ્વસહાય જૂથોના સ્ટોલ, હેલ્થ, આઈસીડીસી, પી એફપીઓ અને ખેતીવાડી વિભાગના થઈને કુલ એકવીસ સ્ટોલ ઉભા કરવામાં આવ્યા છે, જેમાં તારીખ અઠ્યાવીસ જુલાઈથી બે ઓગસ્ટ સુધી સ્વ ઉત્પાદિત ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવશે, જેનો સમય સવારના દસથી સાંજના સાત વાગ્યા સુધીનો રહેશે. આકાંક્ષા હાટમાં વિવિધ રાખડી, પેચવર્ક, ભરતગૂંથણ, ડ્રેસ મટીરીયલ, ચણિયા ચોળી, ચાકડા, તોરણ, સાદા તોરણ, લેટર બોક્સ, થેલા, ઝુમર, ભરતકામથી તૈયાર કરેલી આઇટમો, ગિફ્ટ આર્ટિકલ્સ, મધ જેવી ચીજવસ્તુઓનું પ્રદર્શન અને વેચાણ કરવામાં આવી રહ્યું છે, જેના જેના થકી સ્થાનિક કળા કારીગરોનું આર્થિક સશક્તિકરણ થાય. જિલ્લા ગ્રામ વિકાસના એજન્સી દ્વારા જિલ્લા આયોજન કચેરી દ્વારા Banaskantha ના જિલ્લાના તમામ ખેડૂતો અને નાગરિકોને આકાંક્ષા હાટની મુલાકાત લઈ સ્થાનિક કારીગરોને પ્રોત્સાહન આપવા વિનંતી કરાઈ છે.
નમસ્કાર, હું છું જાગૃતિ મહેતા. વાત્સલ્ય સખી મંડળ અમે ચલાવીએ છીએ. સખી મંડળની બહેનો દ્વારા અમે રાખડીઓ, નવરાત્રિની વિવિધ પ્રકારની આઇટમો, પછી અમે લોકોએ બેંગલ્સ બનાવી છે. બધું જે બહેનો દ્વારા જે વસ્તુ બનાવીએ છીએ, અમે જે પ્રોડક્ટો બનાવીએ છીએ, એને અમે આકાંક્ષા હાટ દ્વારા આજે એક્ઝિબિશન મૂકવામાં આવ્યું છે, ત્યાં અમે એમને વસ્તુનું વેચાણ કરીએ છીએ અને વેચાણમાં અમને જે ઘરે બેસીને રોજગારી મળી છે તે માટે અમે જિલ્લા વિકાસ અધિકારીનો અમે ખૂબ ખૂબ અભિવાદન કરીએ છીએ. અમને વારંવાર આવા સ્ટોલો આપતા રહે અને અમને આવી રોજગારી મળતી રહે તે માટે અમે સરકારને અપીલ કરીએ છીએ.
મારું નામ હસુમતબેન છે. હું કરજોડા ગામમાંથી આવું છું, Palanpur તાલુકામાંથી. હું અહીંયા આકાંક્ષા હાટમાં આવી તો મને અહીંયા હાથ બનાવટની ઘણી બધી વસ્તુઓ જોવા મળી. એમાં જે મેં એક પર્સ ખરીદ્યું એ મને બજાર કરતાં બહુ સસ્તું અને સારું લાગ્યું. સરકારશ્રીનો બહુ આભાર માનું છું અને દરેકને જણાવું છું કે અહીંયા આકાંક્ષા હાટનું એકવાર મુલાકાત જરૂર લે.
હું જયંતિ ભાટિયા, ડાયરેક્ટર એમકેએસએસ, banaskantha Palanpur નાકેશન ગામથી આવું છું અને નીતિ આયોગ અને આયોજન વિભાગ banaskantha મારફતે આજે આકાંક્ષા હાટ અને જે એક્ઝિબિશન છ દિવસ માટે જે આયોજન કરવામાં આવ્યું છે, તેમાં banaskantha જિલ્લાના જે આર્ટિસ્ટ છે, જે હુનર અને જેની પાસે સ્કિલ છે, એવા કારીગરો અહીંયા પોતાની પ્રોડક્ટ લઈને આવ્યા છે અને લગભગ વીસથી પચીસ અહીંયા સ્ટોલ છે. છેલ્લા ત્રણ દિવસથી અમે જોઈએ છે તો Palanpurના જે લોકો છે એ અહીંયા આવી અને ખૂબ બધો સહકાર આપી રહ્યા છે. અમે પણ નાબાર્ડના માધ્યમથી અહીંયા આવ્યા છે. અમારી પ્રોડક્ટ્સ મધ, હની એ પણ ખૂબ અહીંયા સેલ થયું છે. મારું એવું માનવું છે કે વર્ષમાં એક, બે અથવા તો છ એવા આ જો મેળાઓ યોજવામાં આવે તો ગામડાનો છેવાડાનો બેઠેલો જે કારીગર છે, જેની પાસે હુનર છે, જેની પાસે સ્કિલ છે, એવા લોકોને મોટો ફાયદો થઈ શકે એમ છે અને એના માધ્યમથી પોતાની પ્રોડક્ટ શું છે અને અથવા એની પાસે કેવું હુનર છે, કેટલું સ્કિલ છે, એ પણ એ પોતે અહીંયા પ્રદર્શન કરી શકે છે. એટલે હું નીતિ આયોગ અને banaskantha આયોજન વિભાગનો ખૂબ ખૂબ આભાર માનું છું કે એમને આવું અહીંયા એક જબરજસ્ત આયોજન કર્યું છે. Thank you.